બ્રહ્માજી વિચારે છે કે આ ગોવાળિયાઓના કેટલા અહોભાગ્ય કે પ્રભુનું અધરામૃત એને મળી રહ્યું છે. હમણાં ગોવાળિયાઓ જળાશયમાં હાથ ખાસા કરવા આવશે, એ સમયે અધરામૃતની કણિકા હાથમાં હશે, એ પ્રાપ્ત થાય એટલે બ્રહ્માજી માછલાનું રૂપ લઈ જળાશયમાં પ્રતીક્ષા કરે છે. પણ અધિકારી વગર પ્રભુનું અધરામૃત ન મળે. ભગવાને ગોવાળિયાઓને કોઈ આજે કોઈએ જલમાં હાથ ખાસા કરવાનો નથી, રજમાં જ હાથ ખાસા કરીને ઉપરડામાં પોછી લો. બ્રહ્માજી પણ પ્રભુના અધરામૃત માટે તડપતા રહ્યા. વિચારો, એ શ્રી વલ્લભની કૃપાથી નિત્ય ઘેર બેઠા આપણને મળી રહ્યું છે, કેટલા ભાગ્યશાળી છો. પણ પછી બ્રહ્માજીને સંશય થયો છે, આ એક ગોવાળિયાનું એઠું દહીં ખાઈ રહ્યો છે, જેનામાં જરાય આચાર વિચાર નથી, ખરેખર આ ભગવાન છે? પરીક્ષા કરવા માટે જેટલા ગોપ બાળકોને વાછરડા હતા એ બધાનું હરણ કરી અને બ્રહ્માજી સત્યલોકમાં લઈ ગયા. અને ભગવાને શું લીલા કરી? એટલા જ ગોપ બાળકોને વાછરડા ભગવાને પોતાની આત્મસૃષ્ટિમાંથી પ્રગટ કર્યા. એટલા સ્વરૂપ ઠાકોરજીએ ધારણ કરી લીધા. એક વર્ષ પછી બ્રહ્માજી વિચારે કે જોવો તો ખરા વ્રજમાં શું થતું હશે. આવીને જોયું, જેટલા બાળકોને વાછરડાનું હરણ કરીને લઈ ગયા તો બધા વ્રજમાં રમી રહ્યા છે. એ રીતે બ્રહ્માના મદને પ્રભુએ દૂર કર્યો. બ્રહ્માજી પ્રભુની સ્તુતિ કરે છે, અહો ભાગ્યમ અહો ભાગ્યમ
નંદગોપ વ્રજોકસામ યન્મિત્રમ પરમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતનમ.
નંદરાયજીના વ્રજમાં વસવાવાળા ગોવાળિયાઓનું કેટલું અહોભાગ્ય છે કે પરબ્રહ્મ પૂર્ણાનંદ પરમાનંદ પ્રભુ પોતે એમના મિત્ર બનીને એમની સાથે ખેલી રહ્યા છે. હવે જો એટલા સ્વરૂપ ઠાકોરજીએ ધારણ કર્યા છે ને, તો આપણે જોયું ગોપીઓના બે પ્રકાર, ઋષિરૂપા અનન્ય પૂર્વા, જે કુમારિકા છે જેમના વિવાહ થયા નથી, શ્રુતિરૂપા અન્ય પૂર્વા, જેમના લૌકિકમાં વિવાહ થયા છે, અન્ય સાથે સંબંધ થયો છે, પણ એમના એ પતિઓ પણ કેવા છે, કયા છે? હા, બ્રહ્માજી જ્યારે વાછરડાઓને બાળકોનું હરણ કરીને લઈ ગયા ને, એ જ એક વર્ષના અરસામાં પછી ગર્ગાચાર્યજીએ કહ્યું કે જેમને પણ પોતાના સંતાનોના વિવાહ કરવા હોય કરી લો, બીજા એક વર્ષ સુધી હવે લગ્નનું મુહૂર્ત આવવાનું નથી. એ સમયમાં તો નાનપણમાં વિવાહ થઈ જતા.
જે ગોપીઓના વિવાહ થયા છે ને, જે ગોપ બાળક સાથે, વાસ્તવમાં તો એ બધા પ્રભુના જ સ્વરૂપ છે, ઠાકોરજીએ ધારણ કર્યા છે. એટલે વાસ્તવમાં પણ એમના વિવાહ તો પ્રભુની સાથે જ થયા છે, લૌકિક સંબંધ થયો નથી. અને એક વર્ષ પછી બ્રહ્માજી પાછા એમને લઈને છોડ્યા, પ્રભુનું સ્વરૂપ એ એની અંદર સ્થાપિત થઈ ગયું. અને એટલા માટે તો રાસના સમયે ભગવાને વેણુનાદ કર્યો છે અનન્ય પૂર્વા ગોપીઓમાં. આપણે સાંભળ્યો બધાએ, આ શ્રુતિ રૂપા અન્ય પૂર્વાઓ પણ ઘરેથી દોડી નીકળી છે, પણ કોઈના પતિઓએ કોઈને રોકી નથી, કારણ કે એ પ્રભુના સ્વરૂપનું એમને જ્ઞાન થયું છે. આના લીલાનું રહસ્ય શ્રી મહાપ્રભુજી સમજાવે છે. પહેલાં એવું થતું, યશોદા મૈયા લાલાને નંદાલયમાં રમાડી રહી હોય, નંદાલયમાં ભીડ ભેગી થઈ જતી. ગોપીઓ વિચારે કે આ પ્રભુને અમારા ખોળામાં ખેલાવાનું સુખ અમને ક્યારે મળશે? આ વાત્સલ્ય અમને ક્યાં મળશે? મૈયા લાલાને સ્તનપાન કરાવી રહી હોય ત્યારે ખીરકમાં જે ગાયો બાંધેલી, ગાયો પણ ઋષિ રૂપા છે. ઋષિ મુનિઓ પ્રભુની સેવા કરવા ગાયનો રૂપ લઈને આવ્યા છે. એ વિચારે, અમે આવ્યા પ્રભુની સેવા કરવા માટે અને મૈયા પ્રભુને દૂધ અરોગાવી લેશે, ભગવાનની ભૂખ મટી જશે, તો અમારી સેવાનો વિનિયોગ કઈ રીતે થશે? ભગવાન કે હું તો આવ્યો છું બધાના મનોરથ પૂરા કરવા, પણ દરેકના મનોરથ જુદા જુદા પૂરા કરો તો મારે કેટલાય જન્મો લેવા પડે ને મારે તો આ જન્મમાં જ બધાના મનોરથ પૂરા કરવા છે. એટલે પ્રભુએ આ લીલા કરી. બાળક અને વાછરડા બધું ભગવાન સ્વયં બની ગયા. હવે ગોપી પોતાના બાળકને ઘરે રમાડે છે તો એને એવું લાગે માનો ઠાકોરજીને ખેલાવી રહી છે. વાછરડું ગાયનું દૂધ પીએ, ગાયને લાગે માનો પ્રભુ પોતેનું દૂધ અરોગી રહ્યા છે. એ રીતે ભગવાને અનેક સ્વરૂપ ધારણ કરી અને બધાના મનોરથોને પૂર્ણ કર્યા છે.